હો ટીંગુજી, શું દે?
હા બોલો બાબુજી. આટલા જાઉં ખેતરમ ખેતરમ તો મુએ જાઉં, હેડો તાણ આપણે.
હા, એ તો મુએ જવું લેવા તા.
આ તો અમારે પેલી જમીન તો વેચી મારી, બીજી બીજી જઈ નાખી મેં બીજી જમીન એક વીઘો એ એટલા જાઉં.
ઓવા, હા, સારું, લેવા તા, મુઈ આવું.
તો તમારે તો આવો ખેતર હડીયો, તમારે તો તમારા ભાઈએ નહીં લઈ લીધું?
ચાલ, હવે લઈ લીધું ને બધું.
તો તમારે પેલો એક વીઘો જ છે તમારા હાથમાં ખાલી
હા ભાઈ, એ એક ગજ છે.
વેચી મારો કે માર જમ
ના,
એ મારે એ બે વીઘો હતી ને ખાલી વેચી ને કેટલા આયા કહું, બે કરોડ આયા યાર.
હા, બે કરોડ
તમે હું શું સમજો તમે?
લેવા આપણે વેચવા વેચાજો હજી.
વેકાવડાવી દઉં આપણે કેટલા એ આવો તો કોન્ટેક્ટ યાર. આ બમકાના રે ને કોન્ટેક્ટ કોન્ટેક્ટ તો બહુ થઈ ગયો.
હા, લેવા તા, વેચાઓ. હા હા, હારું હાઈટ મને છે યાર. બે બે કરોડ લઈને આવો તો કરવું પડશે. હા,
હવે હેડો હેડો આટલો
આ સીધી સીધા જ આવો ને ભાવ.
આપણે ડાયરેક્ટ અહીંથી નેળીએથી જઈએ, રોડમાં નહીં જવું આપણે.
રોડે જ આવે, સાધન મળે તો કોઈક સારું હોય.
રોડે યાર, રોડે યાર બહુ હેડું પડે યાર, થાક ચો લાગે.
હોવે, સાધન મળે તો કોઈક સારું હોય.
જો આ મારે તો યાર ગાડી ગાડી લાવીએ પણ ગાડી યાર ચલાવતો નહીં ફાવતું મને યાર. બે કરોડ આવી જાય,
લે, હું શીખવાડ દઈ.
આપણે લાવી દઈએ બે તો ભેગો કરી દઈએ, પછી ખોલી દઈએ પેલું સારું આવે ને એ ખોલી દઈએ,
આ ભેગું ધંધો કરી દેવો. હા, લેવાનો
દાડાના કરોડો પાડી.
કરોડ પાડી દે પડે.
કારણ યાર હવે તો ઉંમર થઈ ગઈ, હવે કરવાના આપણા પૈસા, હવે ઉડાવો યશ બેસ કરવાનો.
હવ,
તાણ હવે યાર તમારે વેચવી ને ફાઈનલ ને ફોન કરે પછી.
હા ભાઈ, એકવી આ એક બે કરોડ નો.
સારું હા, તમારે યાર બે કરોડ ના આવે યાર.
ચા,
તમારે તો યાર એક વીઘો જ નહીં, મારે તો બે વીઘાના બે કરોડ આવ્યા હતા.
આ તમે તો એક વીઘો ના બોલ્યા.
બે વીઘો બોલે યાર.
અલા, એક વીઘો બોલ્યા.
અરે બે બે અરે બે વીઘો બોલે, અરે બે વીઘો બોલ્યા યાર.
અલા, એક વીઘો બોલ્યા. અલા, એક વીઘો બોલ્યા. અલા, હું એક વીઘો બોલ્યા, હું જૂઠું બોલો યાર.
અરે બે વીઘો બોલ્યા યાર તમે.
અલા, જૂઠું ના બોલે, એક વીઘો બોલ્યા.
એટલે તમે યાર સમજતા નહીં, બે બે વીઘો બોલ્યા યાર ના હોય યાર.
અલા, એક વીઘો બોલ્યા તમે. અલા, એક વીઘો બોલ્યા તમે. એક વીઘો બોલ્યા, બી યાર ફરી ગયા તમે.
હા જો હેડો બસ તમારે એક વીઘાના દોઢ કરોડ
નહીં થાય તો પૈસા પા પૈસા બહાર દેવા ને.
કરે લે. હો એક કરોડ વીસ લાખ જેવું થઈ જાય.
હા, મારે પટલું હોય ને, મારે પૈસા બહાર એક લાફો ઊંઘા દે જેવું.
એટલે તમને યાર રાશા હી એટલે નકર તમે આવડી તો કોઈ નહીં લેવા દો યાર.
હમ
તમે ભાઈબંધ જેવા હોય એટલે નકર બીજા કોઈને લેવા દો લે.
એ ના,
આવી મને તો મળતી હોય ને, આ વીઘો મારા હોય ને હીરો વેચી દઉં,
આ લેવા તા, વેચી દઈએ આપણે.
વેચી મારીએ. તમે યાર વેચશો ને તમારે બહુ પ્રોફિટ થાય યાર.
વાહ, હા.
તમે ઓમ આખા ગામમાં આપણે રહ્યું ને, આપણે ગાડી લાવવાનું વિચારું કહું, બ્લેક ઘોડો, બ્લેક સ્કોર્પિયો.
હમ કઈ?
બે ઘમ ઉડી જા હો.
અલા યાર મસ્ત ના આવે યાર ગાડી, તમે એવું સમજો હો.
આ ત્રણસો બે કેસ લાગે અહીં.
ટેન્શન બે માં યાર કેસ તો લાગવાના યાર, હું બીવાનું? હા, ટેન્શન બે લગાવી દેવાનું, કયો બીવાનું?
બ્લેક હો કેટલામાં આવે?
હે લે ઘોડો આવતું છે ત્રીસ પોત્રીસ લાખનું
કેટલામાં આવે બ્લેક ઘોડો? હા, એટલે અઢાર લાખ નો ઘોડો આવે.
તો હોકી આવતું.
અઢાર લાખ ચીના થઈ?
અઢાર લાખ અઢાર થઈ.
હા, શું અઢાર લાખ ખબર પડતી નહીં.
એટલે એટલે બ્લેક ઘોડો લાવવાના યાર, તમે તો એટલે જો આ હું માર નથી કીધી, મારે બે વીઘાની પેલી
બ્લેક હોલ લાંબા હેડે અહીં. હા, અંદર હતા બંધ હતા.
યાર, એ તો માર કારીગરો નહીં આયા.
શું ફેંકો હતા માઈ નહીં.
એટલે મારી યાર બતાવું કાગળિયો.
ટાટા ડોહાઈ જોઈ હતી આવી તાર
ઓહો, તમાર તમાર બાએ જોઈએ આવરી કદા
તાર બાઈ જોઈ નહીં હોય આ ફેક્ટરી ને.
યાર, તમે નહીં જોયું હોય યાર, જોખી યાર. બધા નહીં બોલવાનું, નકર જમીન બમીન નહીં વેકાવરાવ.
એટલે ઠીંગો કે કે થાપા ઉલા ઊંઘા દી હમણાં.
એટલે યાર જમીન જ નહીં વેકાવરાવી જાનો યાર.
આ જો ઉપડો.
એવું ભાઈબંધ એટલે વેકાવરાઈ દો બસ.
હા, આ તો ભાઈ તા
એટલે આ
આપણે એક વીઘા વાત દઈ ખબર હે ને?
ઓ
હા ને, કેટલા દોઢ કરોડમાં.
સારું સારું થઈ જાય સારું.
શું કીધું?
તમે યાર બહુ બોલો નહીં.
હા, હું ભમાઈ દે હો આમાં એક થાપા ગટુ.
અલે સારું જો યાર મોટા આ જો ખાલી બમકો તો
અરે આ ગટુ ના વાઘ હા પાછું બોલતું નહીં. ના વાગે જ નહીં.
કશું નથી, આ બમકા કશું થાય
હા, હવે ના થાય ના થાય. હેલો, વાગી ને એ કે બોલે એવા દે નહીં. તમે દોઢા કર્યો.
કશું નથી લે. આ તો યાર પગમાં પેલું એવું થાય.
હા, લે હેલો તાન. આજે મને લાવવા નહીં.
આજીવન નું કામ આજીવન તો યાર ફેંકું ચંદ ફેંક યાર એક જાતનું
હા હેલો ને, આજે મને કોઈ જરૂરત જ નહીં.
આજીવન તો યાર. એટલે તમારે તો યાર જમીન વેકવરાઈ દઉં, તમારે ખાલી એટલું વર રાખવાની કા.
આપણે ચાલ હેડીએ. હજુ આટલો પહોંચે, હજુ શેઠો કેટલું આખું હો.
એટલે આગેવન ને તમારે ખાલી આગેવન ને નહીં લાગાય. એટલે આઈએ આઈએ ઉભા રહો, ઈ સાઈડ ન્યાય એમ જો આ સાધનો આવી વચ્ચે
હા, એટલે આજે આપણું બધું બંધ નીકળી લે કોઈ જગ્યા હજુ.
મારવું પડશે.
એ હું વાતો કરો લે તમે
કુછ કશું નહીં.
કશું નહીં, કશું નહીં, અમારી વાતો.
એટલે એડો આપણે ન્યાય
એ ગટુ ઓય હેટ
વાય મરવા
આ યાર થાક લાગ્યો, જા યાર હેડો યાર આપણે.
હા રિટર્ન.
જો એડિટિંગ બાબુજી તમે
આ પેલો ગટુ કે જમીન વેચાવું તમારી દોઢ કરોડમાં.
આ આયો આયો આયો.
દોઢ કરોડમાં કોઈ જમીન લે?
નહીં
હા, તમે આ ભાઈ જોવું તો લે હાલો.
દલાલ દલાલી મારા સંપર્ક
અલે
હું તમને પચાસ લાખ કે ને તમે તમને કરોડ કરાય.
હે હા, પણ દોઢ કરોડની વાત,
હારું હવે જુઓ તમે.
પંદર ટકા મારું.
પંદર ટકા નહીં, બે ટકા આલું.
એ આટલા
ના, બે ટકા ના,
બે ટકા આલું,
મરો, ગાડીઓ આવી હી.
પાંચ ટકા લે.
બે ટકા આલું હું તો.
પાંચ ટકા
હા,
યાર જા પાંચ ટકા વાળી. ઓય મારે તો કશું નહીં જોતું, ખાલી તમે મને હું તમને જમીન દેખાવડાવી.
હા ભાઈ, તને દોઢ કરોડ નો વેચ્યા લાગે છે.
બે કરોડ.
એવું ના બે ટકા.
તમારા તમારી યાર
અરે
અલે આ બોર્ડિંગ કે હોય વળો, હોય વળવાનું કે
ચમ ઓય વાળો ચા આ અંદર ભરવા અંદર
હેડો ભાઈ.
હોય કોઈ અંદર.
બાળ.
એ અંદર
ઓ યાર, અલા હું લે.
લે શીખા, બોર્ડ આવડું લાગે.
અલે આ યાર બોર્ડર યાર કેવું?
હે, આ બોર્ડ મારવા વાળા કેમ માર્યું આવું?
સાચી વાત.
લે હળગાઈ દીધું ઉપરથી,
લે દારૂ લાગે બોર્ડ મારવા વાળું.
હળગાઈ દીધું એ તો પોળે ટોકા ભાગી ગયા,
આ તો રસ્તો આમ જવાનું કે ના તો વળી બોર્ડ આમ કે.
અલે યાર બોર્ડ યાર તમે યાર ચો મને લાગતું જ તું.
અરે બાવજી આજે
ટોકા ભાગી ગયા છે.
હું કો બાવળિયા એટલે મને નહીં હેડવું, મને ખબર હતી યાર.
અલે આ
હું આ જ્યાં
જો કેવું કર્યું બધું
બધું હળગાવા મન તો
જ્યાં ભાઈ કરોડો રૂપિયા આવે ત્યારમાં મને મગજ બહુ આવી ગયું.
પણ જબ્બર આવે નહીં બાકી
તમને ખબર, મારા મગજ બહુ આવી ગયું. જો ખાલી મગજ આવ્યું ને એટલે જો આ પ્લાન્ટ આખો મોટો ખરીદી દીધો, ઓક્સિજન પ્લાન્ટ. જો મેં મેં મેં
કને કરી દઈએ તમારા બાય પે.
આ તો મારા કાકાના કાકાના છોકરાનું પ્લાન છે.
તારા બાએ જોયો તો
હેડો હેડો ગુસાવ હેડો.
તારે યાર હું એ ફેંકતો જ નહીં યાર, મેં ફેંકતો હું.
હા, હું ખબર હતી તો ફેંક આવ. આ આજીવન મારો ફેંક તો મને ખબર પડી જતી યાર, ફેંક
આ જો આ જો હોટી ને જો ખાલી જાત બતાવ તમે,
મમ્મી બતાવે જલ્દી.
જાદુ બતાવે.
જો ખાલી ભાગી બતાવ,
હવે એ તો ઘટું હમ નહીં આવડે એવું તો.
જો ખાલી હે આ ખાલી એક હાથથી ભાગી બતાવ તમે, જો ખાલી એક હાથથી.
હા, તારા હું બીજું આજ ના ખાલી
બીજો હાથ તો ગાલ્યો મોય.
વાવ. એટલે તમે કોણ મરો તો
અને તમારા ભોડામાં એ તો કન
આ તો એમાં કાકાના કાકાના છોકરાની ક્યાં કરી છે.
એવું.
યાર તમારી યાર તું આ ફેંકાય યાર, મને લાગે માં જેમ ફેંકાય.
હા,
આમાં જમ
મારા બે બે ફેંકી તો કેવું પડ્યું
યાર તું જો રોડ બનાવો એને તૂટેલો ફૂટેલો આ રોડ કહેવાય.
આજે? આજે મને કહો,
આજે એ આજે મને યાર ગામનો રોલ સુધારો કે યાર.
મારો કોઈ સરપંચ
આજે મને
એ સરપંચ તો યાર સરપંચ યાર જેલ
આજીવન લુખો રોડ બનાવે એ લુપો તે લુખો
એ હું લુખો ના એ સરપંચ યાર કોઈ હાલતો જ નહીં.
તે મેં
શું બનાવું
એ સરપંચ યાર તમે આગેવાનો તમે કહેવાનું એ બધું.
હું કહું યાર, જો આવું બધું કરો યાર, કે આવું બધું રોડ પર પાછો આવું પાછે
આવું બતરાય. આ તો હું પડું ભોય,
તારો બા અંદર ભોય પડવું હે, મરવું હે.
આ ઈ તો અંકલ આમ હુઈ ગયા ચોક.
અલા યાર ઓ આ પીજો લાગે લે યાર.
હું એ હોઈ જવો બે અલગ.
એ નહીં પીધો, બંધ થઈ જવાય.
આ આગેવાન યાર પીજાય.
મારો દવા યાર છે ને, હમણાં તમને જોઈ લેજો ખાલી.
અલે તમાર દલાલી યાર જાને
આ તમારા દલાલી
હા જોઈ લેજો.
યાર.
છે જો ને નથી યાર.
આગેવાન હોય તો તારા ઘરનું હે.
આ કાઢો, આપણે ખબર ને દોઢ લાખ, એ દોઢ લાખ
હા દોઢ લાખ દોઢ લાખ.
અરે દોઢ લાખ નહીં લે, દોઢ કરોડ.
હા તમે હું દોઢ લાખ ના બોલે, આ દોઢ કરોડ ના બોલે.
ના દોઢ લાખ ઓલા ઢીંગુજી બકાવી તમોન.
અલા નહીં બકાવ તો દોઢ કરોડ યાર મુએ તમે ભૂલી ગયા તમે.
હું એ ભૂલી તમે ભૂલી નહીં. આપણે ભાઈ ભમી લાગે ના ના ચપ
અરે ભમી ગયું લાગે આપણે.
પીન તો નહીં આલી.
ના પોટલી પોટલી મારી નાખ ઘટો આપણે પોટલી મારી નાખ.
હા ના ના મારીએ આપણે મારીએ.
હા હો, આ હો ને કોઈ હો
હોવા બોલવા દેતો તો, હોવા બોલવા
અરે હું ના મારી યાર.
બોલો. એ આપણે કાકડી જોજે જી.
એ ગયા
અલા યાર ઓય
કાકડી નહીં યાર, ખબર નહીં.
આ તો હાનો અને આ તો તુરિયાનો હો નહીં વરા
પૂર્વી વાલે.
આ લોકો કે પીધું હોય તમે. આ એનું જો ને
અલે હેડો નેડિયમ થઈને આપણે નેડિયમ થઈને આવો ડાયરેક્ટ ખેતર ઊંધું પડે તમારું.
લેવા તાર
મારા દલાલી નીચે ફોન કરી દે.
એટલે તમારા દલાલી યાર, મારા દલાલી તો આ રસ્તામાં જશે એટલે બેઠા હશે. આ દલાલી ના એટલે ખેતર એટલે
આમાં દલાલી યાર બહુ બીજી હોય એટલે ને યાર ઓફિસમાં બેઠા તો
હવે દલાલી છે ને એટલે રસ્તામાં જ રખડતો હશે.
એને યાર રોજના પાંચ છ ક્ષેત્ર વેચાવાના હોય.
એટલે તમારો દલાલ
આ તારે બે ફેંકવાનું બંધ કરો ને યાર, માથું ચડાઈ યાર.
મારે તમારે જેમ ઓફિસ વાળો દલાલી નહીં, આપણો તો દેશી દલાલી.
તારે બે ફેંકવાનું બંધ કરી દો.
એટલે બતાડું હેડો તમને તાણ યાર, એને આટલા ખેતર જ છે, ખેતરમાં કામ જ કરતા છીએ યાર.
હું તો પકડીને ઉડાડ્યો, હું તો પકડીને ઉડાડ્યો હારી.
કના ના ના મારું લડાય તો
હા,
પાપ લાગો.
હા
એ ઘંટા પર નહીં કોઈ ક્ષેત્રમાં નાખવા લઈ જાઓ.
હમ
ના એટલે બધા જીવ જંતુ મરી ના જાય, પછી બધા ગ્રો થઈ ગ્રો બધા ખાશે બધા થઈ જાય.
હા,
ગ્રો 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 આવું ગ્રો ગ્રો ચોથી લાવ્યો લે તું આવું.
કાશે બા ગો ગો થઈ
ગો ઉગી ગો
લે આ આગેવાન નહીં લે,
ગો.
એટલે અંદર પાકમાં ગો ઉગી ગો.
આ આગેવાન નહીં નહીં લે.
હે, પાણી પીવું?
એ બાબુજી, આ આગેવાન નહીં
જો ના પી ના પીએ પીએ હેડો.
પાણી પીવું? લે હાલો, હેલો પી આવો. હા, લે હાલો.
બાબુજી, એ બાબુજી વાપરો
આવ
લે મને તો ગાડી બેરો થઈ ગયો.
કે યાર, બે
આવ.
હે ને માસે
આરો યાર આયો.
આ રીતે તળાવ આમાં થઈને જવાનું આપણે.
આટલા હો જો આટલા હો
લે કેટલો આયો આગેવાન તો ફેંકાઈ યાર. ઈજો ઈજો રહ્યો ને, જે કે મારે જે દલાલી હે ને, જો ઓફિસમાં બે હ, એને કોઈ દાડો એટલા પૈસા જોઈએ પૂછજો પેલા એને.
હમ ના,
ઓફિસમાં બેઠો તો કોઈ એસી ભાડેલી.
એ જો
એ આ આ આ જો
અલા એ અલા
ના લે યાર
ને, સંભાળો કે યાર,
આગેવાની યાર, તમે યાર આ આગેવાની યાર,
સંભાળો ભાઈ. પાણી પીએ એવું નહીં. અને તારી પાણી પીએ એવું તો હોત નહીં.
જો મારો અંદર મરો, જો કે પાણી પીવું તો મરો,
હા,
આમાં મારવાનો તમે તો તમારે તો
તમે મરવા નહીં?
હવાર હાનું મરવાનું હોય.
બૈરું તમે તો બૈરું રોજ મારે, તમે મરી જવું પડે.
હા, મરવું નહીં?
એટલે મારું બૈરું તો યાર પિયર જતું રહ્યો.
એ એ ઘટો, મરવું નહીં?
તમને નહીં મરવાનું?
હા, ઉપાય નાખું અંદર, ઉપાય નાખું, ઉપાય નાખું, ઉપાય આ ઉપાય નાખું, ઉપાય નાખું,
મરવાનું તો બધાને હ, બધાને મરવાનું હ. આ આગેવાની યાર ઇંગ્લિશ ની ફાળે લે, જો એનું એનું ફાળો યાર. એ
એ હાડો લઈને
ઉપાય નાખું અંદર.
ના ના યાર, ના ના,
હા, ઉપાય નાખું નાખું
રાદો રાદો રાદો
ચાલશે ચાલશે.
નાખું નાખું નાખું.
એટલે યાર આટલો ગમો હજુ ને એનો મોં હું યાર.
આમ
એ એ એ એ
પકડો.
લા હું ગાડી ના ગભા લગાવી દે.
બાબુજી આવો આ તો આલો યાર હવે.
કોટન બોટા આ તો
એટલે
આ કૂદકા મારો
આ બમ આ બમકા કરીને કશું ના,
ત્યાં ચપ્પલ
એવું હા, આપા એમ કહેતા રહેજો પા.
બધું થાય યાર, બધું થાય, બધું થાય.
લે
પેલા એટલે આપણે નેડી એમને પાઇપ જેવું નતું વળી યાર, હજી દુખાય યાર.
એ જલ્દી હેડો લે, માં ખાન બાકી છે.
હું તો યાર મસ્તીમાં ચાલતો તો. એટલે ખાવાની યાર આજે મને ખાવ ખાવ કરો આખો બાર
લે, જલેબી ફાફડા ખવડાવ.
ખવડાવ.
મારા
હા, બે જણ નીચે હોય
તમારી યાર જમીન વેચાવાની યાર, તમારે પ્રોફિટ.
ના બે માફી કરજો.
ચમ
એટલે આઈસ્ક્રીમ યાર, તમે હું સમજો ખાઓ યાર.
આઈસ્ક્રીમ નહીં.
આગેવાન
સલ્ફર ફાઈડ.
હા સફલા ફાઈડ
હા, બોલતા આવડે પણ
તો
સપલા ફ્લાય બાવ આવ.
સફળ ફાઈલ
આ સફલા ફાય તો
એટલે હું વાકાઉ વાકા ચુકા વાકા ચુકા વાકા
એવું પાવ. આ નવું લાયા તાણા ભાઈ.
આ જબરું. અલે યાર
ડબલ લાઇટિંગ ડબલ ઓકા ચુકા ઓકા ચુકા
એ ઘડીઓ બેહો ને થાચ્યા.
એટલે તમે યાર બહુ હસાવો યાર મને.
એ ઘડીઓ બેહો થાચે લે.
બેહું એવું આટલે બેહો.
ના યાર ઈ કે નહીં બેસવું આપણે.
એ આગેવાન બે.
ના બે
એ યાર.
બે હોય બે.
આપણે એ બાબુજી, તમારે આ ખેતર કેટલું કેટલું હેડાવશો યાર?
આવ. આ પેલો સીધો દેખાય, પેલો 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 દેખાય,
ચિયો મન ચિયો યાર, મને તો
આ
આ પેલો રહ્યો
દેખાય.
ટીંગુજી ટીંગા એટલે તે દેખાય.
હું યાર ઊંચો નહીં થાય તો યાર.
ઠીંગુ હી
અલા દેખાણી દેખાણી, પેલું રહ્યું પેલું રહ્યું. જો એક મિનિટ, આટલા આડી જ ને આટલા.
પેલું રહ્યું, પેલું રહ્યું.
તો એ તો બે તો એ અવળાવો
એ નહીં,
પેલું
હવે પેલું
આગળનું આગળનું
પેલું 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 કેટલા વીઘા તમારે?
પેલું હા પેલું છે દેખાય. હોવા હા ચાર વીઘા
સાડા ચાર વીઘા યાર, પાંચ છ વીઘા લાગે
એમાં ભાઈનું છે તો મારે એક વીઘો જ છે ને.
યાર. તમારે તો એક વીઘો છે જ નહીં યાર. એ એટલે કોઈક મને પાંચ કરોડ વાપરવાની યાર.
કશું બોલતા ના દાદા, અમારી વાત આવ.
એ તો કશું નહીં.
બાબુજી બાબુજી, આટલા.
છોકરો
એ છ કરે ને હમણાં
નહીં બોલે તો અમાર અમાર અચ્છા અમારી.
એટલે સો કરોડ યાર, શું સો કરોડ? અમે તો દોઢ કરોડની વાત કરીએ છીએ.
હા
હેડો આપણે હેડો.
તે કેટલી પકડી એક.
આ બાબુજી બેસી ગયું.
હા
એટલે હેડો હેડો.
આ રસ્તો ચો બનાવ્યો?
હે બાબુજી,
સરપંચ નહીં કહો
અરે મેં કમ્પ્લીટ કરાય.
હે બાબુજી,
એને ખબર.
આવો બોલો
આપકા ખેતર કहाँ है?
આપે
ચલો
ચલો ચલો.
ચલો
હા ચલો
તાલો તાલો તાલો.
ચલો ચલો.
ચલો. આ જો વેલો વેલો.
એ કંકોડો હશી. હા શું હઈ
અરે કંકો,
અરે અરે જો લે, જો તમે
તમારે જોવાનું, તમે જુઓ, અમાર તો ઘેર ખી
કંકોડો હશી. હું કેવું આ
કંકોડા નહીં ખાવા, કડવા વાળી.
અરે કંકોડો તો વેવા તો
એટલે કંકોડા ના વેળાય લે, આજીવન થઈને કંકોડા વેળો યાર.
એટલે કંકોડા ના લે, માર તો કારેલો પડે ઘેર કંકોડા નહીં.
બસો રૂપિયા કેટલા કિલો આવી?
બસો રૂપિયા કિલો આવી.
બસો રૂપિયા, બસો રૂપિયા ના ત્રણ કિલો આલુ હું તમે લઈ જજો.
આ લાવો.
ઘેર પડે
તારો બાલ હે આજીવન, તારો બાલ હે.
હાલ જ છે, આવી જતી ઘેર હાલે હેડ.
એ આ શોર્ટકટ છે, અમે થઈ જાવ.
ના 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 જવાય, મરવું હા.
હાલ લેવા તા આગળ.
આપણે દોઢી સાઈડ જવાનું.
કોઈ ભમરા નહીં ઉતર લેવા
ના વાયરો આવે છે,
એ બબરાયા
ભાઈ એ
લે વાયરો આવે યાર.
દોડો લે.
યો મેડી
આ તો મેડીયો
એ મેડી કોને કઈ લે?
તમે નહીં કહેતો યાર.
મેડી તારો બા
ટીંગુજી
આ આવી ગયું લેવાના મારા ખેતરમાં.
હશે યાર. તું હમ તું સમજતું ચમ નહીં?
તમે શેર લાઈ
હમ
તું તમે યાર સમજતા ચમ નહીં યાર આજીવન? ખાલી ખોટું મારું યાર ખેતરમાં ખેતરમાં પટાઈ નાખ્યો એટલે મારે પટાવા નહીં તમે.
આવી ગયું,
હેડો જી તમે ખેતર
ક્યાં હું ફેંકી બોટ
આ રહ્યું.
તમે ખેતર આવ્યું જબરું હોય યાર.
સારું છે.
બે હો જોઈએ.
અલે યાર પડ્યો પગલા.
હાય સાચીઓ લડો ખેતરનો બેન ફોન કરો,
થોડી આ બેહીએ તો બોલે યાર આજે.
ફોન નહીં કરો, એ તો આટલા યાર બાજુમાં ખેતર
ફોન કરો હેડો.
એ આટલા જ છે યાર. ખેતર આવ્યું પહાડ કપાઈ ને રહ્યું ખેતર.
હા એવું ફોન બોલાવો કરે, ફોન કરી.
હેડો બોલતા આઈએ, હું એકલો જ બોલતા આવું.
હા બોલતા હોજો તમે.
ના હેડજો બધા હેડો આપડે.
ના
ના ના, તમે એકલા, તમે એકલા જતા હો.
તમે હેડો, તમે સમજતા નહીં, તમે સમજતા. આપણે બે જઈએ, તમે સમજો કે યાર.
અદા જતા નહીં યાર, જતા પણ નહીં આબુ જઈ
હેડો તમે,
ના યાર, તમે જતા હો.
જતા.
હેડો તમે.
મારા દલાલી રહ્યું ને તો પેલા મને કાઢ દેવાનો.
હા હા,
એ ચીડિયો છે તમારા ખેતરમાં.
એવું તો રહેવાનું તા.
તો એ વાત મારા દલાલી રહ્યું ને, એ જમીન લઈ લે ને તમે પૈસા આપી દે.
કેટલા છે?
એ તમે ટીંગુ
પણ આ દોઢ કરોડ.
વાત કરો અને આપણે છ કરોડ કહેતા હતા, એટલે છ કરોડ રસમ કહેતા હતા.
હમ એ તો એને ખબર પડે.
તો હું તો મને કોમ કરાવું, છ કરોડ નહીં, સાડા છ કરોડ
હા, લેવાનો તને ડીલ. હા, કન્ફર્મ.
કન્ફર્મ. એ તો એ આવી ને એટલે તમારે નાટક કરવાનું, છેલ્લે તો તમને અમન વેચી દેવાનું, બરાબર?
હા, કશું વાંધો નહીં.
કન્ફર્મ, રાઈટ.
હા, કન્ફર્મ. રાઈટ.
એટલે એ લાલાજી, એ લાલાજી, એ લાલાજી, એટલે મારે એક જમીન વેચવાની છે.
એટલે કંકોડા દેખાતા નહીં, બસો રૂપિયા કિલો હી. આ હા, એટલે કંકોડા જડતા નહીં. જમીન
એ હું ત્યાં કંકોળો તો યાર મેલો સાઈડમાં યાર, એક ઘણા ઘણા જમીન વેચવાની ને.
ચોકન જમીન છે.
હા, એ આટલું જ છે, તમારા બાજુમાં આવ્યું ખેતર ઈ.
એટલે આ આ જો મેં આ આ જો કેવડી મોટી જમીન લીધી, આ ત્રણ વીઘા જમીન લીધી.
એ તો જવા દો હતા, એટલે હેડજો તમે પેલું જમીનની ડીલ કરવા, જમીનની ડીલ કરવા હેડો કી મને આટલી લઈ લે.
જુઓ, બહુ જમ કમાઈ ગયો હું. સારા તા તમ બહુ ખતરનાક છે. હા, આ યાત્રુ મેલ દો, યાત્રુ મેલ દો, આ યાત્રુ મેલ દો.
એટલે આખું જમીન વાળા યાર.
આવો
હા, હું ગામના આગેવાન.
આવો,
હે,
હા,
આ
આજીવન અમાર.
વાહ આગેવાનજી, આ આગેવાન તો ગટ્ટી જેવા લાગે.
જો લાયો, આ લાયો જો.
આ ઘટી ગયો.
હે, બે એક જ જેવા હે.
ઓહો, બે હોય.
હા
બે બે
બે બે ના, હું મારા દલાલી બોલાવતા હું.
આજે ટાઈમ બોલાવતા હતો સમજો હેડો.
હા, તો બોલા.
યાર, બે દલાલી ભેગા ના કરાય.
ચાલે તો.
હા, હું લઈ જાય બધું જીતીને.
ઓહો, કેટલા?
હા, આપણે બે કરોડ રાખ્યો, એક તો રાખ્યું બે કરોડ અને બીજું હવે આ તમારે કેટલા વીઘો જ છે ને આ એક કરોડ હાલ દે, હાલ
હા
ના, એટલે પેલા દલાલી આવે પછી વાત.
દેવું? હે, હાલ દેવું કે નહીં હાલ દેવું?
એ બાબુજી,
ના, નહીં હાલ.
હે, ખોટું હમણાં
આટલા બધું તમે ખૂણામાં એક મિનિટ. એ એ ઉભા રહો લે લાલુજી, તમે ઉભા થજો બાબુજી, આટલા આવો એક વાત કહું તમને.
બોલો.
એટલે વાને યાર આયરો મને તમ લઈને આવ્યો.
જો તમને તો તમારે કેટલા લેવી બોલો?
હમ સો સાડા સો.
કોઈને જોઈએ તમારે?
હમ હમ ઓહો, હે, સવા સો કરું.
તમે જોયા એટલા પૈસા જિંદગીમાં જોયા? તમને પેલા કેટલા કીધા? પેલા કેટલા કીધા? હવા સો કરોડ, હું હાથ કરોડ આવે.
હમ સારું, શું કીધું?
ડીલ ફાઇનલ ને?
આવું ખાઈને સારું ભાઈ.
ફરી ગયા ને
એ તો કે પછી વધારે હું તો એના હાલ દઈશ.
એ દસ કરોડ ક્યાં તો તમારે નહીં આવવાનું. એના ડબલ માર સમજી જ લેવાના મારા ફાયદે.
હા હા,
લાવો આટલા આવો, તમને એક વાત કહું.
શું કરતા ના વાત? હે,
તો હવે એમ પહેલાં એને એને દાદા એની જમીન અમુક ફોનું બોનું જેટલું દાટેલું હોય, તમે ખાલી વાત સાંભળો, સાત આઠ કરોડની ખાલી જમીન આવી, તમે બીજું કે સાત આઠ કરોડની હાલ દો ને આપણે જો તમે ખાલી વેચશો ને પંદરથી વીસ કરોડનું હોનું નીકળશે જમીનમાંથી.
હોનું હું હોનું નીકળી છે, હું અમે થઈ જઈ ગયા. હમ હમ અને
તમે એવું સમજો યાર, આ જમીન યાર મેં જોયેલી હે.
હોનું નીકળી છે. હે હે,
ઓહો ઓહો, અને હમણાં વચ્ચેમાં જ હોનું નીકળ્યું હતું. મોટી મોટી પેલી ફેક્ટરી હોય ને બધી વાની જ છે.
બધી ફેક્ટરી ની ચમ ઘર આ આ ચમ વેકાતા?
ઓહો, એ તો એનું મન થયું, મન થયું
હા, આપણે યાર લઈ લઈએ તા દસ કરોડ આલી દઈએ, દસ કરોડ.
મને. હા, હેડો જા.
લાગતો નહીં.
હા, આ આગેવાન શું ચાલે?
લે દલાલી તો જ. હા સારું ચાલે આપડે.
બોલો. ના યાર, ફોન બહુ મોટો લાવે તે હાથે નહીં મળાવતા તમે તો યાર.
હાથે યાર લો
બોલો બોલો,
જમીન
થોડું ઉતાવળું હોય હવે, સંભળાતું નહીં. કોણ પેલા એવા થઈ ગયા થોડા.
બેરા થઈ ગયા તમે.
ઓય યાર, શું કરું બોલો.
આ જમીન છે ને જમીન એમાં બે હજાર કરોડનું હું
લે હું વાત કરો.
પેલો બીજો દલાલી આવ્યો ને એ પંદર કરોડ જ કે
એટલે હું હમણાં વચોક કરવા આવ્યો તો દલાલી, પણ આ બહુ ભાવ કીધો, મેં તો ભાઈ ના લીધી.
આપણે પચાસ કરોડ મારી
હા તો બહુ ભાવ કેવાય લે,
તો આપણે બે હજાર કરોડનું હું
ના નીકળે તો કોની ગેરંટી યાર.
ને નીકળે લે આ વચ્ચે નીકળ્યું
અને ચમ તને જમીન વેચવા પડે એટલે
બાપા નહીં ને બહુ યાર બહુ જમીન હજુ આ સાઈડે બહુ દસ પંદર ખેતરો છે ને આ સાઈડે વીતી ગયો અને દસ પંદર ફેક્ટરી
ત્યાં જમીન પણ અંદર હોનું હોય તો ચમ આવી જ વેચવા નીકળે આવી.
તો એને ખબર નહીં એટલે તાન
એવું આ તમે જ્યાં જોઈએ હતા.
એને કઈ ખબર હોય એને નીકળે ને અમને પણ ખબર પડી. અમને એક દાડ મેં મશીન લઈને આવતું ને આટલા તો પેલા આટલામાં ચોક ને જર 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 બોલતી હતી.
વો વો પેલું હોનું માપન, એ પેલું હોનું માપન મશીન આવે એ સાચું કહો?
એવો તાન તાન આપણે લઈ લઈએ
પણ આ તો આરું અંદર ભાઈ હાફ નીકળશે તો હોનાની રક્ષા કરવા
હાથમાં મારી નાખશું તો
લે ના મરાય તો બાપ પાપ લાગે બહુ મોટું.
એ તો કોઈ રેસ્ક્યુ ટીમને બોલાવીને હાથ મળી
હું તો જો છેલ્લામાં છેલ્લા કહું ત્રીસ કરોડ સુધી જ જાય.
પછી કરો
હા પછી હો લઈ લેતા, કારણ કે મારે બીજી બે ગણ જમીનો લેવાની છે.
આ બેઠા હેડો તમે એવું
હોય એટલે પચીસ કરોડ સુધી છેલ્લામાં છેલ્લા જાય.
આ હેડ તમે આ બેઠા ને એટલે ધીમું બોલતો તમે.
હા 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 શું બેઠા એ રહ્યા?
આ બેઠા
એટલે આ મને તો હું વળી આમ જોઈ રહ્યો.
આવો આવો આવો.
આવો આવો ભાઈ, તમે તમને તો
હા બોલો,
અલા તમે તો યાર
હમણાં જોયા
તમે તો લાવી યાર.
મળેલા હોય યાર, આગેવાનો ના હોય.
હતા યાર. તમને તો
અલે હવે હું તો સારી રીતે ઓળખું
અલે આપણે તો હમણાં હમણાં તારી જમીન ના મેં લીધી
ઓય ઓય ઓય
ઓય મુની દેખાતો યાર.
તાન.
બે કરોડ ની.
અલે આ તો યાર ઠીંગુજી એ તમારે દેખાતા હે નહીં. બોલો.
આ જો દેખાય ને.
અલે આવો હવે દેખાણા. બોલો આમ જ જોજે.
આપણે યાર જમીન લીધી ખબર? હું એ લઈ લીધી બે કરોડ માં.
હા હા
એટલે હોનું
હે હે સાચું કહો. અને ઓય આવજો, આપણે બે એક વાત કહેવાની તમારે
હોના બે
ગુજી વાત કહું
તમને ઠીંગુજી
આપણ આપણ ઠગાઈ ના જાય યાર.
મને એવું લાગે.
હોનું બોનું ના નીકળે ખોટું, આપણ ઠગાઈ ના જાય
વાહ એ મને આગેવાન એમ કહેતો હતો બે હજુ ફોનનું અંદર
એટલે આપણ ઠગાઈ જાય યાર.
એમના ગોમવાળાનું ખેત જ નહીં ને.
હમ હા હા એ ગોમવાળા હોય આમ મારે હું એક જમીન લીધી, હોનું ના નીકળ્યું લે રૂપિયા નીકળે.
હા પણ અમે નીકળશે મને તો એ થાય.
હું આ જમીનો હોય ને સારી છે, લે લઈ લેવી પડશે.
પણ આમાં સાચું કહો, મૂડ લઈ લઉં તો
તમે લઈ લો, હું એ તો એક તો લીધી છે.
તાણ હા હા એ તો ખાલી ખાલી આમ બોલી જાવ એટલે પેલા એમને ખબર ના પડે.
હા આપણો હોમો હોમો આપણો વાળે જવાનું. હમ હમ આ આપણે તમને તમને જ લઈ લેવડાવી, મારે મારે જ નહીં લેવી.
હા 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 હમણાં હું એ પેલા ખેતરમાં દલાલી કરવા ગયો, પણ હારું ચેલા કહેતું કોઈ કહેતું નહીં.
મેં એક લીધી બે વીઘા, તમને તમને એક વીઘો લઈ.
એ બધા ટોટાડિયા છે ના, આ બધા ટીંગુ
એવું નહીં, થોડા ગોડા હોય એવું ચમ લાગે મને તો આગેવાન ને બાગેવાન.
બધા હોના છે. આ હોનાવાળી જમીન દેખાય?
ના હવે કાંઈ હા બધું નહીં લાગતું કેમ.
હે હા, બુદ્ધિ નહીં લાગતી. આ તો ના જોવા, જમીન જોવા તમે, રેશમી જેવી છે.
માટી જો, ખાતર બાતર જે તાણ આપણે ફેક્ટરી બનાવીએ ને તો ચાલી જાય.
હમ હમ આપણે અંદરથી
હા
આ દલાલી
હું નીકળે
હા બોલો.
કેટલી વાર
હેડો કે લે
કાળું આપણે
એટલે હા આઈએ આઈએ બે મિનિટ.
બેહો કે યાર, તમે યાર બેહો કે
કાળું તેલે નીકળે તો રૂપિયા
હા
આજે
રૂપિયા થઈ જાય.
હા પેલા બોલાવી ઓ હેડ જો બોલાવી.
આપણે બે ફેક્ટરી નાખશું.
એટલે આ તો યાર ઘણા દાડા છેડે ભેગા થયા
લે હેડો કે લે યાર.
બે અમે ખાસ ભાઈબંધ છીએ
ત્યાં તો વાત દુઃખ સુખ ની. અલ્યા પણ યાર હવે શું કરું, અમે ઘણા દાડા જેવા મળ્યા દુઃખ સુખ ની વાતો કરતા હતા.
એટલે મળ્યા તો યાર ઈમો ના હોય પણ.
યાર, અમે ખાસ ભાઈબંધ છીએ.
ત્યાં
એક એક નિશાળમાં ભણતા.
ઓય ભાઈ તમારે એક મિનિટ
બહુ બોલને કા બોલવાનું
આ બે આ બે
એ બેહો યાર.
નહીં.
ઓય આ બાબુજી મારા ખાસ ભાઈબંધ વાત
દલાલી આપણો ઓયા, આ દલાલી આપણો ઓયા ઓયા ઓય ઓય બે
તમે યાર અમે બેન દૂરી કરશો હમણાં.
ઓય તમે આટલે બેહો દે.
ઓય યાર રમી
એ આ લીધી ની તમારા હશે નહીં અમારે.
એટલે બાબુજી તમે કેટલા વેગવી બોલજો જમીન.
તમારે આલી તીની આ સાઈડ.
એટલે તમે બે હવે લડવાનું બંધ કરો.
તમારે કેટલા વેચવાની? એ લડવાનું નહીં કરવાનું.
મેં કે નહીં લડાતી આજે
એટલે આ બે લડશી હમણાં. બાબુજી કોઈ કહેજો તમે ગામના.
તો ગમના આગેવાન
બાબુજી, તમા તમારા ગામના આગેવાનને સમજાવો.
એટલે યાર
મોટા કેવા તમે
એ ટીંગુજી, માપમાં આ જમીન લઈ લીધી હોય
ટીંગો
યાર હું તમારા ભાઈબંધ એટલે યાર
નકર તમારે કશું પૈસા નહીં
ટીંગો ખબર આપડે
મારે તમારે હા
આવે તમારા, ખોટું માપમાં રહેવાનું.
હા
બોલો આગે બાબુજી તમે કેટલા વેચવાની?
તમે ચેટલા માલવી કો તમે ચેટલા?
તમે બોલો અમે ભાઈ કહીએ.
મારા એક કરોડ, મારા એક કરોડ, હું આલું એક કરોડ.
હા એક કરોડ તમે હાલો,
હું હું બે કરોડ આલું.
બે કરોડ
બે કરોડ આવી.
ત્રણ કરો બોલો આપડે.
આપણે પાંચ કરોડ આવી દો. હેડો,
માં દસ કરોડ, માં દસ કરોડ.
આપણા હાડા પાંચ કરો, દસ કરો, દસ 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 હાડા
લે એ હા બત બાબત ના હોય.
હા અગિયાર
દસ હાડા દસ હાડા દસ
સાડા દસ ને
હા અગિયાર.
આયો.
બોલે, સાડા દસ, સાડા
હા હાડા દસ બોલે
ના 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 અગિયાર અગિયાર હાલવા.
દસ, પૂણો અગિયાર, પૂણો અગિયાર ખબર પડે.
અલે આ તો
બાર કરોડ
બાર કરોડ.
પંદર કરોડ આવી દો હેડો.
એટલે વીસ કરોડ લે.
આયા
પચીસ કરોડ
એટલે તી
હાલે તે તો હાલે આપણે
આલેન
નહીં ના ના
ના યાર.
ફાટી ગઈ.
બરો ના ના
અલે આ તો કાઠું પડી લે.
હા,
ચોત્રી કરો
તમે હાલશો?
જાય લે.
હે
ચોત્રી કરો.
ટીંગુજી આલવા નહીં કહું પૈસા
ના, આ ટીંગુજી ટીંગુજી નેતા થઈ ગયા.
ના ના અરે હાલશે નહીં તો ચાર કરોડ એ તો હું હાલી તમે તારી કરોડ આ દેવાના.
હારું, મારા દસ કરોડ, મારા પોત્રી નહીં, પિસ્તાલીસ કરોડ આવી તો હેડો.
પચાસ.
પચાસ
એકાવન ચોલ્લો કરી દો કે નહીં લેવી અમારે.
હા લેડો એકાવન.
એકાવન હાલે તમારે.
એકાવન કરોડ
હા લે એક બે ત્રણ આઠ.
આપણે આટલેથી આયા પણ જમીનમાં મોનું નહીં ને કાઠું કામ નહીં થાય.
આ આ જમીન દી ને
ગેરંટી આલુ
એ
સાચું કેમ
આજથી આઈડી તમાર નમું ભાઈ.
અમે એ અમે બે દલાલી ભેગા થવાના ને.
એ તમાર નમું.
ઉભા દેજો.
એ ભાઈ એકાવન કરોડ બોલે હો આપણો
હા હા એકાવન ચાલો.
બરાબર બાબુજી
અમાર દલાલી
આપણો ફાઇનલ.
ઉભા રહો બાબુજી, ઉભા રહો બાબુજી,
તમને કશું ખબર ના પડે? અમાર દલાલી દલાલી અમાર દલાલીની દલાલીની વાત કરવી પડશે.
હા દલાલી દલાલી.
મત બાબુજી ઉભા રહેજો. આ ફાઇનલ ના ગણતા.
પચીસ કરોડ, પચાસ કરોડ કીધા ને પછી ના લાવવાના તો પચાસ કરોડ જ હાલવાના. એકાવન કરોડ આ તો નકલી જ જવાના. આ તો કહેતા એટલે કે શું લાગે હોય
પાછો નહીં વાહ.
વાત સાચી.
એ દલાલી
કશું અરે કે અરે કશું આ તો ઠગી હવે.
એ કેટલી વાર લે હું
એ હેડો કે લે હેડો
ના આ લે. હા ભાઈ હેલો. હા
એક કરોડ ના જાણજો.
તો ભાઈ હું એક કરોડ એકાવન કરોડ બોલો.
એટલે આ યાર તમે બંધ થાવ નહીં યાર. તો બાબુજી
હા,
અરે મુઈ આવ દલાલી.
એ
એ મુયા
અરે ભાઈ શેટારો આગેવાન બાગેવાન, આ ટીંગુજી શેટારો. એટલે અમે બોલવાનું કામ કરી બોલી જઈએ.
હા
હારું એક એક કરોડ ઓછા કરી દઈએ અમે.
એક કરોડ જ આલી, એક કરોડ જ.
કશું વાંધો નહીં.
પચાસ કરોડ. અલ્યા આ ચોથી આ છૂટી આવી જાય લ્યા.
ને આરું ઠેકનું યાર, માતાના માત
એક કરોડ ઓછા કરી દઈએ.
પચાસ કરોડ આલી દીધી પૂરા.
હા, કશું વાંધો નહીં.
એ હું આપડી ગયો
ના મારે ફેક્ટરી નાખવાની હો.
પચાસ કરોડની વાત કરી,
હા
મુઈ આપડી ગયો.
હા
હા, ફેક્ટરી
પચાસ કરોડની વાત કરી.
આ ગદ્દા લાગી લે બે જણા.
કાળું ભૂલું બોલું નીકળી છે.
ટીંગુજી ગદ્દા લાગી.
હો, નેકળશે નેકળશે નેકળશે.
હા, મને ઠજી ના દેતા.
હા, થજી નહીં.
હા હાલ કેશ પેમેન્ટ કરું કે બિલ કરું?
કેશ પેમેન્ટ.
ચેક લખું? ચેક ચેક લખી દઉં.
હા, ચેક બાકી દો.
જુઓ તમને પૈસા ને અત્યારે અમે આ રાશી લીધું છે તો
એ બાબુજી,
હમ
પૈસા તમને બે દા ચીડી અમે આલી દે,
ચેક આલ દઈએ અમે, ચેક આલ દઈએ,
હા, કશું વાંધો નહીં.
કારણ કે સારું પચાસ કરોડ તો ઓછી તો રકમ કહેવાય.
ચેક આલ દઈએ.
ના,
હા, તમારે સારું કહેવાય પચાસ કરોડ આયા આવડે.
આટલા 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 એક વાત તો ભાઈ, તમે કોઈ ના આટલે
હું હમણાં એક જ કરોડમાં લીધું. હા, એ ઓય, એક જ કરોડમાં લીધું છે, સમજાઈ દો.
હું તમારા કેટલી આગળ પૈસા એટલે પચાસ કરોડ ના લેવરાય, એક કરોડની જમીન હતી પચાસ કરોડ લેવરાય. આ તો થી આલે એ જો લે અહીંયા દલાલી વા દલ.
લ્યા
આમાં ઠીંગુ બેન વાત
એ વાત યાર જો ભાઈ
આ ઠીંગુ માર ખાય મારા હાથની હો.
બે મિનિટ.
પચાસ કરોડ ના લેવરાય, હવે તો ભાગ મને હાલો પાંચ કરોડ તો હાલો યાર.
હા, અડધો ભાગ નહીં આપી, પોચ કરે ડાલી.
હાલો હા, બિલ ફાઇનલ ને
આને
એ ભાઈ બાપુજી મારી વાત કેવી આટલા તો વાત કેવી આટલા.
હા બોલો, હું લેતા હું લાવ્યો ચેક બનાવી દે.
બરાબર હું યાર વાત તો
એ ના યાર, તમે આગળ જઈ કઈ દેજો યાર બાપુજી.
અલે આપણે તો યાર પેલા દલાલીઓ ફાઈન આ દેવા આપણે તો રેવાય.
ઠીંગુજી આમ જાઓ. હમ
મને ટીંગુજી
તમે બે કરોડ.
બે ને બે બે ટીંગુજી આમાં, આ ટીંગુજી આમાં.
ટીંગુજી, હું મારા ગાડીથી હું
એટલે બસ
આ ના ના યાર ઉભા રહો, આમાં ટીંગુજી ને
ગાડીથી ચેક લેતા હું.
અમારે
અમારે અમે ચેક
મને એવું છે ને લાગે. અરે બાબુજી થોડા આગળ જો ને, અમારે દલાલીની વાત. આ મારા ત્રણે ભેગા થઈને પોતાની જમીનનો ભાવ વધારવા માંગ્યું છે ને લાગે.
આપણે કેટલા સો કરોડ કહેવા માંગીએ ને કે આપણે નહીં આલવા પચાસ પૂરા એટલે પૂરા.
હોવે. આપણે જો પચાસ એટલે પચાસ પૂરા. અને જો ચેક અત્યારે મળે ને તો હાલ જ લઈને આવી જઈએ. મારે ગીજામ લગભગ પડ્યો તો હું જોઉં.
હું લેતા આવો.
હા હેલો હવે અમે તમારે બિલ આલ દઈએ.
એ આટલા હોય
હા, હાલ દેવાનો.
હું મારે મારા ગાડીમાંથી લેતા આવું.
એ આગેવાન આટલા આવો, આટલા આવો, આવો આવો હેડો.
હેલો લે બાબુજી લે
ઓય પેલા તમે ચેક તો
આ બોનું બોનું આલ દે, તમે બોનું આલ દો. આ બોનું આલુ પડે
આ જો આ ચેક છે
પેલા રૂપિયો બતાવો
અને કોડ આરે આ દેખી ના દે.
આગેવાની બાગેવાની જોઈ ને કોડ છે. અને જો અમે પચાસ કરોડ કીધા હતા એની ઉપર એક રૂપિયા આલ્યો.
આ બોના રૂપિયો
અમે દર વખતે એવું કરીએ, ગમે તેની જમીન લઈએ
બોનું આલ દે, એટલે બોનું આલ દે અમે રૂપિયો.
કેટલા આલે? બોની ચેટલું આલ્યું? બોની ચેટલું આલ્યું?
બોનું આલી અમે રૂપિયો આલી અને
બસ
બસ યાર પચાસ કરોડ માં રૂપિયો આલવાનો?
ઉપર અંદર એ તો તમારે ના જોવાનું.
અમે બોનું આલ
રૂપિયો ના આલાય યાર,
આપણે પચાસ કરોડ
દઈએ દર ફેર
રૂપિયો ના આલાય યાર બોના.
પચાસ કરોડ તમને પડી ગઈ ને અવાજથી અમાર જમીન
આવ આવ આ તમારે.
તમારી અમે લઈ જાવ, અમે
શું કીધું?
હા, તો
ફેક્ટરી બનાવવાની.
આ પ્લાન્ટ આપણો હોય કણ છે બનાવવાનો.
ઓય આ દલાલી આપણે હું ઈ ઈ ને જમીન ખરીદી એટલે અમે તો ખરીદી
એટલે આ તો અમે બે હતા ભાગમાં છીએ.
અમાર ભાગ છે અમાર, અમે બે ભાઈબંધ છીએ જીગરી.
એટલે છેતરી ગયા બાબા આઈડિયા.
આપણા છેતરી ગયા લે.
તમે એકલા ક્ષેત્રો અમે અમે પછી પછી કરે ને રાશી તાર આ તો.
તમ તમારે નહીં બોલવાનું. હમ અમે પચાસ કરોડ રાખીએ.
સારું ઓય આ
હેડો હેડો
લેડો.
જો આવજો.
બાબુજી, આ બાબુજી આપણને આપણા
એ આવજો.
હા આવજો.
પૈસા એ એક મિનિટ, ચેક જોઈ લો,
એ આવજો.
આ બોનું આલ્યું છે હો.
આપણે ચેક જોઈ લો ને ચેક.
ના ત્યાં તો યાર અમારે હાથો જોઈએ.
ઓય નકલી ચેક ના, કમ્પ્લીટ અસલી અસલી
ના ઈ હાચો હાચો કમ.
એટલે આ ઠીંગુજી સમજાવો ને થાપ ખાય એટલે એમને બોલી આઈ ને
જોઈ લઈએ.
હા હા જતા રહો, જતા રહો.
કે અમારે આબરૂ રહી.
તમે જતા રહેજો.
એટલે હારું ક્ષેત્રમાં બહુ પેલું એવું હોય નહીં.
બોટા ને બોટા યાર
આ જોજે કેટલો ઊંડો છે.
આઈ ગઈ આપણે જમીન.
વાહ, આ જો મસ્ત મસ્ત જમીન હોય ને ભાઈ. જોજે હારું હોનું નેકળશે કોઈ હારું ખોચી પચ નવરું હોનું મળ્યું એટલે આપણે આપણે અમીરે અમીર થઈ જાવ.
કાપા જેવી જમીન છે. હોનું છે હોનું. ફેક્ટરી ખોલી દે ફેક્ટરી.
અમીરે અમીર થઈ જાવ. અરે આ તો મને બધું હોનું જ દેખાય છે.
મને હોનું દેખાય.
મારો આ વિડીયો ગમે તો Brahmani Krupa પાંચસો પંચાવન ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ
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 કરજો.
કરજો.
જય માતાજી.
કરજો. અને આ ચેક તો નકલી હતો.